કાકા, તમને હજુ સુધી એડચી મટી નહીં?
ના.
પાણી પીવો કે પણ વધારે તાણી?
અલ્યા કેટલું પીવું?
કાકા, એ તો પીવું પડે. લ્યો, ચા બનાવો કાકા વધાર.
ના. ઓમાય
હું
મફુજી બોલાતા જા.
મફુ કાકા?
ઓવે.
સારું.
ઓહ તારે લ્યા, ઓહો હો હો હો. ઓહો, સીધો સીધા તારે બેહું છે. હા, પછી બધાનો એક એક વારો આવશે હો બેહવાનો.
એ મફુ કાકા, મારા કાકો બોલાવી તમને.
હા હા, ચમ?
આ એન પેલી હવારની એડચી ચાલુ થઈ ગઈ ને તે બંધ જ નહીં થતી.
હા, એડજી અલ્યા, એ તો પાણી પાયું તો મટી જોત.
ઓય મફુ કાકા, પાણી તો હવારનું પાવું તોય કશું નહીં મટતું.
ટાઢું પાણી પાયું તું, ગુંદું પાણી પાયું તું?
ટાટુ ટાટુ
હા, અલ્યા હા, ઊનું કરીને પાવાનું હતું.
ઊનું કરીને પાવાનું મન તો એ તો ખબર જ નથી.
હા
પણ મફુ કાકા
હા હા હા, પણ કોઈ આડોશી પાડોશી ને પૂછાય કે ના પૂછાય?
એને તમને બોલાવવાનું કીધું, લે હડો તમે.
ઓભળ મારી વાત, આ જાલીને બે ત્રણ ઓટા દોડાવવાના હતા તોય મટી જોત.
હા, પણ મફુ કાકા, મન તો ચો આ બધી ખબર પડે.
અલ્યા જો અભળ મારી વાત, આની તો ઘણી બધી દવાઓ આવે, તાળવામાં તેલ સોપડો તોય મટી જાય.
તેલ સુપડવાનું?
હા,
લે હડો તમે છેડો કે પણ તાણ
અલ્યા લેવાનો વાનો હરાખજો હો, નો હાલ જ આવું. હા, એ માટી ના ખાય. શું કીધું સતીશ?
લે હડો.
લો છોકરો માટી ના ખાય. હા હા, બાવન બજારમાં બૂમ પડાવવા એટલે આઈડિયા કંટાળ.
હા મફુજી, હા જાવું છે થોડુંક બજાર મેઠું લેવા.
હા હા,
મેઠું લેવા જવું છે.
ઘૂમતા કાકા, મેઠું તો આડોશી પાડોશી ના ઘેરે મળી રહે.
હું બજાર સિવાય મેઠું જ નથી વાપરતો.
હા,
બજાર સિવાય મેઠું જ નથી ખાતો.
ઓહો, ચેવું મેઠું ખો છો?
મેઠું એ તો પેલું મોટા દોણાવાળું આવે છે ને એનું.
દળવાનું.
બજારમાં ગલિયો આવતું હશે મફુ કાકા.
હે, પછી મેઠા હાટા બીજું મેઠું ખાવા જ નહીં જતા કે?
હા એ ના ના, એ તો હવે રાવણમ જો તો કોક દાડો સાકર છે, બાકી તો નહીં એમ.
ઓ તારી ગોટાની લારી તો જબર હંતન બેઠા હોય છો.
એ તો આધારમાં શું છે ખબર છે કે મને આનું વ્યસન જેવું થઈ ગયું, બરાબર?
હા હા
એ હું હોગર એમ નાખું તો ધપ નથી થતી એમ.
હા, તો પછી મેઠાનો તો ખાલી મોહલું જ બતાડો છો કે?
એ તો એક થેલી હાથમાં આવવાનું ને.
હા હા, એક થેલી પાછા 100 ગરમ ગોટમ તો 500 ગરમ તો કરી પીધા હશે.
એ શું છે ખબર છે?
હા
અત્યારે હું તાજી કરી હોય, ક્યાંથી બનાવીને આવ્યો હોય ને એટલે તાજી કરી હોય એટલે મજા આવે એમ.
હા હા, ફૂમતા કાકા મારી વાત હોભળો કે ઘેરથી તમે કળી બનાવીને જતા હોય તો શું હતો આવે?
હા ના રે, શું લેવા નુકસાન આવે ભલા મને.
નહીં કહેતા પેલા નિહાળમાં છોકરા ભણતા આય રહ્યા કાગડા કળી પીવા.
હવે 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 એ તો રહેવાનું થાય, ધંધો કરતો હોય તો પછી બધું થાય એને.
હા તો પછી હા હોભળો મારી વાત, તમે તાર જો ગોટા ખાઈ આવો, સોને સોને ખોસો બરાબર.
હા હવે
પણ આ હરીભાઈને કોઈક એડચી ચાલુ થઈ છે ઓય, એટલે તમે કોઈ એની દવા જાણો છો?
એટજી આ છે વાહ, અલ્યા ભલા મને એટજી તો એટલી બધી દવાઓ પડી છે ને મારા આજે તો કોઈ વાત જ પૂછજો નહીં એમ.
હા ફૂમતા કાકા હોભળો મારી વાત કે હરીભાઈને જો એડચીની દવા તમે બતાડો ને તો 500 ગરમ ગોટાના પૈસા હલાવવાની જવાબદારી મારી.
હે હે તો બસ પૈસા તૈયાર રાખો, 2 મિનિટની અંદર બંધ.
લ્યો હેડો, લ્યો હેડો તા. લે હરીભાઈ, આ હા હા હા, કોઈ સોના મને ઝાપુટી ગયા તા શું?
કોઈ ગાધું નહીં
હરીભાઈ ગાધું તો હશે જ, હાથે હાથું બોલી દો, શું ખાઈ ગયા સોના મને?
ફૂમતા કા, કોઈ નહીં ગાધું.
કોક છોકરા હંગાત ભૂમતા કાકા ખાઈ ગયેલા હશે સોનું મોનું.
ચિંતા કરશો નહીં, આ એટલી મટાડવા હું આવેલો જ છું, બરાબર છે?
હા
તમારી એટલી હું હાલ જ મટાડી દઉં છું, ચિંતા કરશો નહીં.
હે ભૂમતા કાકા
હે
સમકાયા હોત તો થોડા.
તમે ચિંતા કરશો ને, જવાય મારે પાસેથી.
હે
હાલો, હા પારેખભાઈ બોલ્યો, પારેખભાઈ ફૂમતાડજી બોલું છું. હા એ રે એ, હા હા, હવે હવે એટલે મારી વાત સાંભળો, અમારે એક ભાઈને એડચી ચાલુ થઈ છે, બરાબર છે? હવે હવે એડચી એડચી, હા એટલે અશુબાની ઉપડી છે ને મારી બધી બે હાથી નથી. હા હા, દવા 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 મટાડો હોય. હે એવું એમ? અરે છોકરા પાણી લેતા, પાણી લેતા જલ્દી,
આ રહ્યું આ રહ્યું.
પાણી પીઓ, 11 ઘૂંટડા પાણી પીઓ.
હા પીઓ હરીભાઈ પીઓ.
હા એક મિનિટ, એક મિનિટ,
હા હા
5 વાગ્યાનો પાણી પીવું.
હા હા,
તમે પાણી પીઓ,
ઓય
પણ ગણીને 11 ઘૂંટડા નહીં પીધા હોય કે? હે
પાણી પીઓ તમે તાર ખાલી. હા પાણી પીઓ,
આખા નાખા લોટા જ પીધા મફુ કાકા.
લોકો તો પછી તમે 11 લોટા પીધો તો શું કોમ ના?
પાણી પીઓ. વાત સાચી. અને ભાઈ શું છે કે આમો ટૂસકું કરવાની.
હા હા, 1 2
હા શું કર્યું? હાલો, હા હા ચાલુ છે, ચાલુ છે, જલ્દી પીઓ.
3,
હા પીવો કે ભલા પણ આ ખાઈ જાજો.
હા
અમે જાઓ,
4 5 6 7 8 9 10 11. હા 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 થઈ ગયા. હા
પાણી ઉડાડે છે કાં થોક.
એ બાપુજી હેઠી જઈ.
વાહ હરીભાઈ વાહ, હા વાહ ભૂમતા કાકા વાહ.
એક મિનિટ, પૈસા કાઢો. 500 કે ગોટાને પૈસા કાઢો.
હા હાલો હાલો ભૂમતા કાકા, શાંતિ રાખો.
વાહ ભૂમતા કા વાહ, ખરેખર તમે ફરિશ્તો થઈને આવ્યા છો હો મારા માટે.
દવા તો બધી રાખવી જ પડે. ખાલી મૂકી છે આજે.
હાથ તારું ભલું થાય તારું એડચી.
કાકા લ્યો ફેરથી 11 ગુંટડા.
હા હા હા, હલો પારકભાઈ, અલ્યા શું યાર તમે યાર આવી દવા બતાવો છો ભલા મને નથી ફરક પડ્યો તાની પછી. હે એવું એમ? એ હા પકડીએ તો આય.
હે ભૂમતા કાકા, સોપડ વાળી વસ્તુ ખાઈ ગયેલા છે હરીભાઈ.
હે ચોપડવાળીની વાત નથી, કોઈને કોઈક એવી વસ્તુ કાઢી છે ને કે ગળામાં અટકાઈ દી છે.
હા
હા
અરે કોઈ નહીં ગાતું.
અરે એક મિનિટ.
હરીભાઈ મૂળો ખાઈ ગયા હતા?
કાકા
મૂળાનો કટકો અડાઈ રે.
હા હા હા, કોટરા કેવડો મોટો કર્યો છે? ફોન આવી, ફોન ફોન ફોન. હાલો પારેખભાઈ, હા આજે મારી વાત સાંભળો. આપણે જે પેલું ઓજરી ફોન આવે ને, ઓજરી ફોન, એના 4 વાટા મળ્યા છે. કેટલા વાટા મળ્યું? હે એવું એમ? હા બસ હવે હવે એ છે બગા કરે. હા હવે હવે બગા કરે છે. એક મિનિટ,
હા પટી જાય. હા
હા એક મિનિટ. હે હા હવે હવે એ જ કરું.
શું કરો?
એક મિનિટ
અરે ભાઈ શાંતિ રાખો કે.
બસ. અરે આ તો મોડે રાખશું ને, આટલી બધી દવાઓ કરે મારા એટલી નથી મળતી.
હે ભૂમતા કાકા, આ તો એડચી છે કે એડચી?
હે અંતાની પછી એક મિનિટ.
અરે ભાઈ, અરે ભાઈ તમારું ગળું ફાડજો.
હાલો
અરે ભાઈ, અરે ભાઈ ઝટિયું ગળી ગયા હોય ને, રોટલામાં ઝટિયું આવી ગયું હોય ને તો આવું થાય હો પાછું.
અલ્યા ભાઈ
બાપુજી કોઈ ગળ્યું?
નથી મળતી ભાઈ. હે ઓહ, ખરેખર હરી દવા ભારે છે હો ભાઈ. અરે ની ખમી ગઈ એલ્યા. વાહ, શરીરમાં તો શરીરે છે ને મારા કરતે દાદા. હવે સારું છે ને, હવે શું કરું?
દુઃખ માટે સહન કરવું પડશે.
દુઃખ ના જતું રે કાકા.
વાણ.
ખરેખર હવે છેલ્લો ઉપાય છે. છોકરા,
હા,
તું આટલે પેટમાં ને ફોટું પાડવું પડશે. હવે ભરે જા લેતા
ફૂલ આવું ફોટું પાડા.
ડિસમિસ લેતા.
મને ઓ મને બોડું આવો.
હાલો, હા, હવે હવે તમે ડોબા ડોક્ટર છો, અહીંયા ખબર છે બધાને.
આ ચાલશે,
હવે હવે હે, એ તો મને ખબર છે, તમને થોડું થોડું મોણો ફાવે છે. હવે હવે સારું સારું, એ તો ખબર છે.
આ ચાલશે, ડિસમિસ નહીં ચડતું.
આટલે શું હવા કરશે?
ખબર નહીં પડતી. અરે હું મોડો છું, ઢોર નહીં.
પણ આપણે ડોક્ટર સાહેબ હવે દવા બતાવી એ તો દવા કરી.
હા હા,
અલ્યા એ ડોબાનો ડોક્ટર
અરે ભાઈ આપણાથી નહીં જોરાતો, હું હળવો ફરી જાઉં છું.
પણ મારાથી નહીં જોડાય.
હું પકડું, કાઢી દો, કાઢી દો.
ફરી ગયું હરીભાઈ.
નીકળી નીકળી
જઈ જઈ, પટી ગયું, હવે પટી ગયું. બાપુજી જઈ જઈ હજી જઈ.
હે
નહીં જાય ફૂમતા કાકા.
ફૂમતા કા વધી
અરે મૂર્ખા નહીં જાય.
લાવજો ફોન, લાવજો ફૂમતા કાકા.
હવે આપણે નથી આવડતી.
કાકા લોહી આવ્યું.
ચોઈ ગયો ફોન, ફોન ચોઈ ગયો, ફોન ચોઈ ગયો.
આ રહ્યો,
લાવજો.
લ્યો.
ચાલુ છે.
હવે
હલો, હા પારેખભાઈ, તમે શેના ડોક્ટર છો? એટલે આ તારું ભલું પડે તારું મૂર્ખ ના. હા તો પછી તારે આવી ચો દવાઓ બતાડે તું? ફોન કાપ, ફોન કાપ, ઉઠ બગા.
બાપ તો કોક
એટલે આ ફૂમતા કાકા આવું ના કરો હરીભાઈ જુઓ.
દવા વતાડતો હશે તો નહીં વતાડે કોક દાડો.
અરે ફૂમતા કાકા ના બતાડો કોઈ નહીં. આ તો હમણાં ફોન હુહરી થાપ છોડો, તમને કોણ ના બટ્ટા હોદવાડી નાખો, તમને ખબર નહીં.
મજબૂરી નથી અમારા બાપની.
હા હરીભાઈ ઉભા થો, ઉભા થો, ઉભા થો. હવે આપણો ઈલાજ ચાલુ કરીએ દેશી ગુજરાતી ભાષામાં દેશી.
અચ્છા, તાને અમે શું કરતા હતા?
ફૂમતા કાકા આપણે આપણા ઈલાજ કરવા પડે, હોમે ડોક્ટરની સલાહ લઈને ના કરવા પડે.
હવે કોઈ આઈડિયા ના.
હવે સાંભળો મારી વાત.
હવે બીજું કોઈ આઈડિયા નથી.
એ છોકરા હવે
હા, ઉકળતું ઉકળતું પાણીના કોકડા કરો.
હા હા, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ. અરે ભાઈ, ધીરજના ફળ મેઠા. છોકરા હમણાં
હા તો બાટલ છે. હા,
હા
આ તાર કાકાને છે ને 4-5 વાટા મરાય, દોડાય, પટ્ટીઓ મરાય. હાલ હમણાં
હવે કશું ના રહ્યા માટે દોડ્યા.
ફૂમતા કાકા સપટી ભેળી જતી રહે.
મટી જા,
હા હા, દોડવાનું.
મટી જા.
હા હા હા, સર છે ને એટલે હા ભેળી નીકળી જાય.
કાકા ઉભા ના રહેતા ને હું હારું છૂટું દે આવ્યો હો.
એડચી તો હજુ પણ એડચીના બાને મટી જવું પડશે. હા દોડ.
એટલે ભરતજી એવું ના હોય, ઘવામાં ચીલની દવા સોટવાથી ગંધાતું નહીં બળતું.
વાત સાચી ભૂપતજી, પણ કરવાનું શું અમુકો?
અલ્યા ભાઈ વાપરો મારી વાત, તમારી ગોતરી જ છે ને, તો તમે પેલી પાવડરની પળીઓ આવે છે ને એની સોટી દેજો, તારા જ બળી જાય બધી.
ઓય ભૂપતજી, પોર સોટી પણ કશું નતું થયું.
અલ્યા ભાઈ મારા 12 મહિને હું આવું છું, 12 મહિને સોટું છું, મારે તો બધું કમ્પ્લીટ થાય છે. તાણે
એટલે હરીભાઈ કેમ હારી ચક્કર મારે ગોળ ગોળ?
હવે રોમ જોણવાના શું છે
અને ફૂમતો આકો મફુજી ને બધા કેમ ભેગા થાય?
શી ખબર. લે હડો ઓટો મારા હેડો કઈ.
અલ્યા ટૂંકા થકમાડો છો બાપડાને. હે
ફૂમતા કાકા મટી જાય.
એટલે નહીં માટે ભાઈ
હરીભાઈ, હરીભાઈ હવે હવા દોડો.
એમાં ભુજી આ બાપ બેટા હું કસરત કરવાનું ઘેર ને ઘેર કરી નાખ્યું છું.
હા હા, કસરત નું નહીં કર્યું.
તાણે
આ પેલી થઈ જાય છે.
હું
આ પેલી શું કહેવાય ફૂમતા કાકા?
એ એચી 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 ચાલુ થઈ જાય, બે હતી જ નથી.
હા
ભલા આદમી એટજીમ તો તારે આટલું બધું દોડાવવાના ના હોય.
એમ નહીં, મેં દવાઓ કરી, ઓછી દવાઓ નથી કરી, પણ ફરક નથી પડ્યો તોય.
તાણે ફૂમતા કાંઈ મૂંટવાયદું કરે ના ફરક પડે, ઓની દવા એક જ છે.
હા,
તાણી
શું?
શું
બે હારો મોસા મેડો મૂકી નાખું હાલત.
આખો ડોક્ટર હું ફોન કર્યો હતો ડોક્ટરને,
તમે ડોક્ટર છો, તમે બેસો મોસા બેવાડો.
હા હા હા, બટાળે બટાળે. ફૂમતા કાકા દેશી ઈલાજ તો ઘણા છે.
તાણ ભલા આદમી અમો હું મથવાનું હોય.
અમારી
બે હરીજી તમ તાર.
લખવા લખવા બેહો ને તો સોપડી નેની પડી જાય.
વાતો જ નથી ગમતી.
તાણી આટલાથી ઉપડે છે ને. હા
અલ્યા તમે નિયમો કરી કરો, રવા દો ખાલી ખોટું શું તમે આમ કરો છો આપણે?
ફૂમતા કા ભલા આદમી આ જેટલી ભલભલી અડચીઓ મેં
ફૂમતા
કારણ કે
મટાડેલી છે, 12-12 મહિને જૂની અડચીઓ મેં મટાડેલી છે. એમાં શું છે?
લ્યો કો.
આ તો કોઈ નહીં.
હા નીકળી ગયો.
હા હવે પટ્ટી માર છે. હા હા, નેકળે ભેળી જ છે હવે.
બારો બારો ખાલી બારો બારો પકડજો ઘૂમતા કાકા.
હા
મારી
પકડ લે, એક હાથ પકડ, એક હાથ પકડ. આટલાથી ઉપડે છે.
આગળ હવે કેટલી કડા બેહી રહ્યા હમ હોય. હા
હા
હવે બાપુજી આર્યા ને અઠીલા આવી તરત ના નીકળી.
હા
પકડ.
હા,
હરીભાઈ,
હા, ફેરથી કુટ્યાથી અડધી તો હવે ત્યાં પછી આવવું પડશે.
હા
હવે જે તો હવે હરીજી આયા, આટલા આયા છે, આટલા આવી ના આવી, આટલા આવી જઈશ ને.
એક મેલો, એક ડાસા ઉપર મેલો વેગન ત્યાં છે.
ઘૂમતા આકા મારવા ના હોય ભલા આદમી એમ.
બરાબર. હા હા, બરાબર થઈ.
હા, હવે 5 મિનિટમાં થતી રહે.
હા હા, યો ગો, શું કર્યું?
મારી ઓળશી ફેરીકોલ લગીને બેઠી છે શું?
ખરેખર મફુજી આજ પહેલી ઓત્ર હું ના કાપી રહ્યો છું ને કે હાથ દડાવ દે ગમે એવી હેડકી મેં કાઢેલી છે.
હવે ભૂપતજી વાપરો મારી વાત, તો આમાં તમારા વોક નહીં કે મફુજી તમારા વોક નહીં, કોઈના વોક નહીં.
મારે નથી.
હા, તમારા નહીં ફૂમતા કાકા. આ એટકી કઈ રીતે થઈ ખબર તમને?
હા,
કે હરીભાઈ તમારી વહુ હોય છે? હા,
પિયર.
તો એરા યાદ કરે છે.
અરે
લાવજો નંબર, લાવજો.
એટલે કહેતા કેમ નહીં તાને?
તાણે
હવે નંબર લગા છોકરા.
કેટલા દાડે થી રે?
અલા ફોન કર, તાર મામાને ફોન કરજે.
હા હા,
ઉભો રહો ફૂમતા કાકા.
કોનોડો રંબા જ્યાં છે.
તાના
ઓય
તાની કુત્તા છે.
હા, કુદવા દો તમે તાર.
હાલો હાલો હાલો, કોણ બોલે તું? હે હરીભાઈ,
હવે ફૂમતા કાકા તમે ચો ફોન કર્યો છે?
એક મિનિટ, હરીભાઈ બહેરીન તો મારી વાત હવે હવે એક મિનિટ, તું પેલા મારી લાજ કાઢી છે કે નથી કાઢી? હે, હવે લાજ કાઢ, પેલા લાજ કાઢીને વાત કર. તને ખબર નથી આ કોણ બોલે છે?
હવે ફૂમતા
હવે ભૂમતા કાકા એ તો
એક મિનિટ, તું લાજ કાઢ પેલા, પછી વાત કર.
પણ ફોનમાં ચો દેખાવાની છે?
હા, ઓટ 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 ઓટ, બસ હવે વાત કર. મારી વાત વાપર. તું હરીભાઈને યાદ કરી છે તારે? પણ ઈકન પડી પડી શું કાંઈ યાદ કરી છે તારી? હે, ઓય મારો ભાઈ બાપડો નસી થાય છે ને બધી હેડજીઓ ઉપર હેડજીઓ આવી નથી, શું કાંઈ યાદ કરી છે? હે, હું ચાલી ટકા પણ ખાવા બે છે. મારી વાત વાપર, ખાઈ લેવાનું હોય એમાં મારા ભાઈને જો યાદ કરવામાં આવે છે? હે, એક મિનિટ, હે, મારી વાત વાપર, તું તને કહું, હવે યાદ ના કરતી. હે, એવું છે એમ ને? છૂટું આવી દે તું તાર જાય, છૂટું આવી દે. મને મારો ભાઈ વાલો છે, બરાબર?
અરે દુશ્મન,
તું જા, ચાલ લે, હટ.
આ ફોન લઈ લેજો.
હવે
આ હમણાં ગદનું રદ કરે હમણે.
કાકા આવી રીતે ના બગાડે ભલા આદમી.
હેલો, એ તો ફૂમતો આખો તા ખોટું ના લગાડતા. લે લે.
યાર
એ ફૂમતા કાકા,
કપાઈ ગયો. અરે
ચમ કોકનું ઘર બગાવે છે?
હા હા,
તમે તો મોટા જેઠ કેવરો.
જેઠની એક ટાઈમે હાર્યો છે, ચાલશે, નીકળી જા ઘરમાંથી, હટ.
તો
અલ્યા પણ
ઉમતા કાકા, કોકના ઘરમાંથી આપણે ના ગાડી મેલોય તાણી ભલા આદમી. હરીજી તઈ મોસામ બેહો, તકલીફ
એ
અરે ભાઈ બેહો
વધારે.
તું તાર માને કહી દે કે યાદ ના કરે.
તમે.
જાજે ઘરમાં જઈને ફોન કર.
ના ના, તો નહીં કરું.
અલ્યા એને શું કાંઈ યાદ કરે?
હા હા
આબાનું નામ નહીં લે. એ કાલ ફોન કર્યો તો એ હજી મહિના છે આયો.
હા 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 હા
હે પારકભાઈ નો ફોન આવ્યો.
અલ્યા પારક
પારકભાઈ સિવાળિયા.
ક્યાં છે?
હાલો, ડોક્ટર છે, ડોક્ટર.
ક્યાં છે પારેખભાઈ?
હાલો,
અલ્યા
નંબર ડિલીટ 5, નંબર ડિલીટ 5.
મારી વાત લે, ઓલે. હાલો, હા, મારી વાત તમને હે નથી બેઠી અટકી તો હજુ. હે એ એમ ને, બરાબર. હા હા, હાલ જ પાવું, હાલ જ પાવું. હાલો છોકરા, મારી વાત ભલે.
હા
આ પતરા ધોઈ, પતરા ધોઈને જે એનો મેલ ઉતરે ને મેલ, એ હેડો હજી ભાઈ પાવ હાલ.
હા હા.
અલ્યા ગોબરા મોની બી
એ ભૂમતા કાકા, એ કશું પાવ નહીં, તમે શાંતિ બેસી દો.
ઓલા
નહીં મટાડવી.
ના નહીં મટાડવી.
ઓલા ગોગરા શેદુ રેડો.
હા, એ તો નહીં થવા દઉં.
એમ નહીં પીવા હાટા હું થાય?
હા આવ્યું, હા આવી ગયું, આવી ગયું.
પેલું પાણી આવી ગયું.
અલ્યા
હવે હરીજી દરેક વસ્તુ તાર દુઃખમાં ગમે તે દવા કરવી પડે.
હા,
સહન શક્તિ રાખો, સહન શક્તિ. આજે મેં સહન શક્તિ રાખવાની.
લાવજો ફમતા કાકા.
આવ્યું
હે ભૂમતા કાકા, રાજ નહીં, મને નહીં હાર્યું નહીં ગમતું.
અરે મફુજી દવા કરવામાં શું જાય છે?
હા લેજો, લે પી જાજો.
તાણી
હા,
આવા કચરા તો મારા પર રેડી છે.
હરીજી તો ભલા આદમી મારું મોટું ભરી કાઢ્યું તો.
હવે શું કરશે તને હવે? હે
હવે આનો ઈલાજ
અરે ભાઈ, એક આઈડિયા થાય, દવાખાને લઈ જઈને ઓપરેશન કરાવવા હોય.
મફુજી વાપડો.
એ તો ઓપરેશન ના હોય મફુજી.
હા
ડોક્ટર કાઢી લે કે?
ગળાની પાઇપ જે આવે ને એથી કપાઈ પડે.
હા, અરે ભાઈ કહેતા નહીં પણ તમે કોક ખાઈ ગયા છો ને અડાઈ ગયું છે.
હા હા,
અલ્યા
એ હરીબા, પૈસા આલવાના કે નહીં આલવાના કહેજો તમે. હા, પૈસા લાવો તમે, હેડો વાત જરૂર.
ઓય
એક મિનિટ, એક મિનિટ. તું આને જોડે કેટલા પૈસા માગે?
5000 રૂપિયા.
5000 માગે એમ?
હા,
તે તું હરીબાને કેટલા દાડા યાદ કરે?
ચમ હું તો દાડા 17 દોન નો યાદ કરું, પૈસા મારા ચમ યાદ ના કરું? વાત કરો
આટલે વાત છે તાર ઉઘરાણી યાદ તમને યાદ કરે છે.
જો મારા ઓળખ્યા.
હા, હું કઈનો વિચારું છું કે પેલી આબાનું નામ નહીં લેતી, યાદ શું કરવા કરે?
હા, એ તો મને ખબર છે કે તમારા ઘેર તમારા નામનો સંપલ મેલીને જઈ છે તો શું કરવા યાદ કરતી છે.
હા.
પણ આ હું હરીબા,
અરે તારા પૈસા કોઈ હું લઈ નાઈ નહીં ગયો.
આ પણ સીધી રીતે વાત કરો કે ભાઈ.
આ એવું છે કે આપણે નાના છોકરાને પેલા એડચી આવતી નહીં, એટલે એવું કહેતા કે કોઈક યાદ કરતું હોય તાણી જ એડચી આવે.
હા
એટલે હરીભાઈ ને એડચી ચાલુ થઈ જાય, બંધ થવાનું નામ લેતી નહીં.
હા,
એટલે તમે કદાચ યાદ કરતા હશો.
એવું
હા
બરોબર.
હા
યાદ કરવાનું બંધ કર.
એડચી નહીં બે એમ ને, અને તમે બધા એડચી બંધ કરવા આયા એમ ને?
હા
હા.
ખરેખર તમારા મોય કોઈના મોય મગજ નથી. હા, કોઈના મોય મગજ નહીં તમારા મોય.
વાપરો મારી વાત. હા, ડોક્ટર બધા ફેલ ગયા છે, તમે શું એટલું મટાડ્યું?
હા બોલો, મટાડું તો કેટલા ચેટલાની શરત?
મારે પાસે તો કોઈ નહીં, હું શું કરે પાડું?
હવે વાપરો મારી વાત કે વાયને એડચી મટતી હોય તો શરત તો હું પાડું.
કેટલા જેટલાની થઈ ગઈ?
500 500 ની. હા, થઈ ગઈ થઈ ગઈ.
તમે બધા સાક્ષી હો.
હા હા હા,
હા.
મારી વાત સાંભળો તમે. હરીબાની એડચી બિહારવા તમે કેટલા આઈડિયા કર્યા, કેટલી દવા કરી કો?
હવે શોર્ટમાં બતાવું તમને કે કદાચ ઇન્ડિપેન્ડન્ટ સોપડી લઈને બેઠા હોત તો 99 થોત.
હા, 99?
હા
મફુજી 99 ની જરૂર નથી.
હા.
એ છોકરા, એક લોટા પાણી ભરલાય જાય
જા જલ્દી પાણી.
પાણી નહીં, પાણી નહીં પીવું.
ખેગારજી
કેમ પીવું છે?
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. ખેગારજી, પાણી સિવાય બીજો કોક કો.
હા,
હા,
પાણી પાયું.
પાણી તો દોડિયું ભરીને પી ગયા છે.
હરીબા તમે બેહો, બીજો આઈડિયા મારા જોડે છે, તમે બધા બાજુ આવો.
પણ મટશે તો ખરી કે?
અરે ફાઇનલ ના માટે તો મારે આમ જીબુ ન કમું ભલા આદમી.
તમારી જોખમે હો.
આ મારી જવાબદારી. મેં કીધું એટલું કરો ખાલી.
હા તો બરોબર. હા
આડું ના કરતા.
ફૂમતા કાકા બેહી જાઓ.
હરીબા ઉભા થાઓ.
હે હરીભાઈ, હરીભાઈ મારી વાત સાંભળો. ખરેખર તમારા ઘરમાં બહુ તકલીફ છે, મને ખબર છે, બરાબર છે. પણ તમે તમારા છોકરાને નોકરી મેલો એટલે તમારું ઘર હેડ્યું જાય એમ.
હા,
સમજ્યા તમે?
એમને ભણાવ છે.
હવે મારી વાત સાંભળો, એટલે એનો નોકરી લાગે ને તો શું તમારે આ ઘરમાં શાકભાજીનો આ છે તે છે ખર્ચો હેડ્યો જાય બધો એમ, સમજ્યા?
હું કમાયો.
હા હા
બાપરે, હરીબા, હરીબા,
હા
બાપરે.
એ એ હરીજી,
એ જઈ જઈ જઈ.
અરે જેટલી જોરથી ચૂંટણી ભરી મને.
ના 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 ભરાય.
હા,
હાડો હાડો પેલી મગા મોસામાં હાડો.
ખબર નહીં પડતી વાના કોઈ.
ના ના, હાચું
તાણે
હરીભાઈ, હરીભાઈ,
હરીબા બેહો.
મારા ઓરછા, આ મારા ભાઈ બહેનો નહીં, પેલા ભવના દુશ્મનો છે બધા.
ચમ.
આ ડોહો આ તમને પેલો પારેખભાઈ, અરે આ તારા પારેખભાઈ ને ચોક ફોજે ચડાઈ દે.
ને કરું ફોન કરી હવે.
તે કને કીધું ફોન કરવાનું? બસ આર્યા આર્યા આયા.
હરીભાઈ,
અરે આવતે પેલા ગરદા મળ્યા મને.
હવે હરીજી, અમે કોઈ દુશ્મની નતા ગાળતા, અમે તમારું દુઃખ મટાડતા હતા.
હરીભાઈ, દુઃખ હોય ને એને ડોબ હોય.
હરીબા, હરીબા બેહો.
તાણે શું?
જો હરીબા, મારી વાત સાંભળો તમે. તમારી એડચી મટાડવા માટે મેં તમને દાબી ચૂંટણી ભરી અને તોય તમને રીસ સડી હોય તો બે હાથ જોડીને તમારા જોડે માફી માંગો અને તમારી એડચી મટી ગઈ હરીબા. જો તમે
હેલો હવે
એ એ એ એ એ હલો હલો હલો, એ સા રે ગ મ એક ચતુર નાર કર કે બબર એક.
વાહ કલાકાર વાહ.
અરે જય એજી જય.
વાહ ભાઈ વાહ વાહ
હા હા
પણ મારે 500 ની થાય.
વાહ.
લાવો તાણ 500 રૂપિયા.
મોલ જાયો.
હા.
એક વાત કહું ભરતજી તમને, આ
હા હા,
એ હે આઈ આમ 500 ની જી પાછી.
પાછી આવી.
હવે એક કામ કરો, બધા ચૂંટણી ભરો.
તો તારો ભલો થાય તારો.
હા
હા હરીભાઈ, બધા ચૂંટણી ભરો.
ઓય.
અરે.
અરે ખર 99 ઈલાજ કરાયા પણ હોયની ઈડજી મટે એમ નહીં. પણ મિત્રો, આ 99 ઈલાજ કરાયા ને તમે ના કરતા, નકે આવી હાલત થાય.
હા, મારું SB Hindustani. હા.